અને એલઆરએસની વિઝિટ પણ તમે કરી. શું છે, મને કંઈ જણાવી શકશો તમે શું જોઈને આવ્યા અને તમને તમારું ઓપિનિયન શું છે આ ફાર્મ વિશે? પછી આપણે ફાર્મની ચર્ચા કરીએ આગળ.
તમારો પ્રતિભાવ આપો અથવા તમે શું જોયું?
અને કાંકરેજ ગાયનું બ્રીડિંગ ખૂબ સરસ છે.
હમ.
માવજત પણ સારી થાય.
માવજત સારી થાય, પછી
ટેગ તેના મારેલા જે છે
આઈડેન્ટિફિકેશન પ્રોપર થાય. ઓકે, પછી
અને ફાર્મ મોડર્ન રીતે બધું ચાલતું છે, બધું મશીનરીથી.
Okay, modern management system use કરે છે પાર્લરમાં.
પાર્લરમાંથી
એક
ઓકે, સરસ.
ગેટ પણ બરાબર બનાવેલા છે માપના.
હમ
વ્યવહારિક વ્યવસ્થા સારી બધાની.
અને મિલ્કિંગ પાર્લર સારું છે.
બોલ.
ટૂંકમાં તમે હાઉસિંગ, ફીડિંગ, બ્રીડિંગ બધું ઓબ્ઝર્વ કર્યું. ઓકે, સરસ. પ્રશ્ન પૂછવાનું કારણ એ હતું કે જનરલી બધા આવતા હોય ને, દરેકનો જોવાનો હેતુ અલગ અલગ હોય છે.
હમ હમ.
અહીંયા લગભગ દર વર્ષે અમારે ત્યાં ચૌદથી પંદર હજાર વિઝિટરો આવે છે. એમાં કેવું થાય, ઘણા બધા હોય ને, તમે દરિયા કિનારે જાઓ, અમુક લોકોનો રસ કેવો હોય કે ભાઈ કિનારે પગ પલાળીને પાછા આવે, અમુક થોડા હોડીમાં બેસીને આગળ જાય અને પેલા મોજાની મજા માણે, કોઈ વળી પેલા કહેવાય ને સ્કૂબા ડાઇવિંગ કરીને અંદર જાય અને અંદર કંઈક મોતી શોધી આવે.
હમ.
એટલે દરેકનો ઇન્ટરેસ્ટ અલગ અલગ હોય છે. દરિયો તો ત્યાંનો ત્યાં જ રહેવાનો, દરિયો જ બદલાવાનો નથી. જેમ એલઆરએસ છે એનું એનું એ જ છે, પણ તમારો ઇન્ટરેસ્ટ કેટલો છે શીખવાનો એના પર ડિપેન્ડ કરે છે.
હમ.
એટલે જુઓ, સાહેબે કદાચ તમને એનું ઇન્ટ્રોડક્શન તો આપ્યું છે, હું ફરીથી એના અમારા ફાર્મ વિશે જણાવી દઉં કે ગુજરાતની અંદર આપણી અહીંયા જે નેટિવ બ્રીડ એટલે દેશી જે આપણું અહીંની લોકલ બ્રીડો જે કહેવાય એના કન્ઝર્વેશન અને ઇમ્પ્રુવમેન્ટ. કન્ઝર્વેશન એટલે એનું આપણે સાચવણી, જાળવણી કરવી, જાળવણી કરી અને બીજું એનામાં સુધારણા કરવી.
જાળવી રાખો.
એ હેતુસર સરકારશ્રીએ અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ સંશોધન ફાર્મ બનાવ્યા છે. એમાં ઉત્તર ગુજરાતની અંદર આપણી જે દેશી ગાયો, દેશી ઓલાદ કહેવાય આપણે મૂળ ઓલાદો, એમાં કાંકરેજ ગાય, મહેસાણી ભેંસ અને બન્ની ભેંસ, આ ત્રણ ઓલાદો આવે છે મોટા જાનવરોમાં.
હમ. હમ.
અને નાના જાનવરોમાં આપણી જોડે મહેસાણી બકરી છે.
હમ.
તો આ જાનવરોનું કન્ઝર્વેશન અને ઇમ્પ્રુવમેન્ટનું કામ આપણે અહીંયા કરીએ છીએ. આ જ રીતે કદાચ તમે બીજા ફાર્મની મુલાકાત લીધી હોય તો જુનાગઢની અંદર કેટલ બ્રીડિંગ ફાર્મ છે, ત્યાં એ લોકો ત્યાંની લોકલ બ્રીડ એટલે ગીર ગાય અને જાફરાબાદી ભેંસનું કન્ઝર્વેશન ઇમ્પ્રુવમેન્ટનું કામ કરે છે. સુરતમાં જાઓ તો સુરતની અંદર લાઇવસ્ટોક રિસર્ચ સ્ટેશન છે આપણી જેમ જ, ત્યાં એ લોકો સુરતી ભેંસ પર કામ કરે છે. આણંદમાં જાઓ તો આણંદની અંદર એ લોકો ક્રોસ બ્રીડ પર કામ કરે છે. એટલે અલગ અલગ સ્ટેશન પર અલગ અલગ બ્રીડના જાનવરો પર કામ થાય છે. હવે અહીંયા સ્ટેશનની અંદર આપણે શરૂઆત નાઇન્ટીન સેવન્ટી એટથી કરેલી છે, એટલે ઓલમોસ્ટ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાંથી આ ફાર્મ ચાલે છે. અને તમને બધાને ખ્યાલ છે કે જે સજીવો ને એમાં ખાસ આપણે કહેવાય ને કે એનિમલ અને હ્યુમનની અંદર સુધારણા બહુ ધીમે ધીમે આવે. કારણ કે આજથી આપણા જે પૂર્વજો હતા એમની જે શારીરિક ક્ષમતા હતી, માનસિક ક્ષમતા હતી, એમાં આપણે કેટલો સુધારો કર્યો?
હમ.
બહુ ઓછો થયો છે. હજાર વર્ષની અંદર માણસ જાતની અંદર સુધારો ઓછો આવે છે. આમ જાનવરોની અંદર સુધારો તાત્કાલિક મેળવવો બહુ અઘરો છે. ધારો કે એગ્રીકલ્ચરમાં તમે જાઓ તો એગ્રીકલ્ચરની અંદર ઘઉં છે કે બીજા જે પણ એના પાક છે, એમનો પિરિયડ ત્રણ મહિનાનો કે અઢી મહિનાનો, એમનું જનરેશન અઢી અઢી મહિના બદલાય.
હમ હમ હમ
આપણું અહીંયા એક જનરેશન બદલાય પંદર વર્ષે, વીસ વર્ષે બદલાય.
હમ
એટલે એમનું જે ત્રણ મહિના, પશુઓમાં માણસની વાત કરીએ તો આપણે પચાસ સાઠ વર્ષની ઉંમરે બદલાય, નવી પેઢી આવે.
સાઠ વર્ષે જનરેશન.
હમ
એટલે ત્યાં જે બે મહિનાની અંદર જે કે અઢી મહિનામાં જે ઇમ્પ્રુવમેન્ટ લે છે આપણને પંદર વર્ષે મળે, એટલે આપણું ઇમ્પ્રુવમેન્ટ ઘણું લેટ મળે, બરોબર?
હમ હમ ટાઈમિંગ વધી જાય.
એટલે ટાઈમ કન્ઝ્યુમિંગ કામ છે. છતાંય આપણે અહીંયા આ ફાર્મની વાત કરીએ ને તો આ ફાર્મની અંદર આપણે જ્યારે ફાર્મની શરૂઆત કરી ત્યારે જાનવર તો આજુબાજુના લોકલ ખેડૂતો જોડેથી જ લાવવાના રહે. એટલે આપણે જે કાંકરેજ ગાયનો જે બેલ્ટ કહેવાય, એટલે એનો એરિયા કયો છે કે દક્ષિણ રાજસ્થાન, જે ગુજરાતને લગતા જે ચાર પાંચ જિલ્લાઓ છે ત્યાં ત્યાં કાંકરેજ ગાયો છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આ બાજુ કચ્છ અને થોડું સુરેન્દ્રનગર, આ એરિયાની અંદર કાંકરેજ ગાયો છે.
હમ
મહેસાણી ભેંસની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, આટલા એરિયાની અંદર ખાસ મહેસાણી ભેંસો જોવા મળે છે. તો આ બંને વર્ગના જાનવરોને આપણે ખેડૂતોના ત્યાંથી લાવ્યા હતા અને એ વખતે જે ફિલ્ડની અંદર સારામાં સારા જાનવર દેખાવની રીતે, ઉત્પાદનની રીતે મળતા હતા એ આપણે અહીંયા લાવ્યા. હવે એ વખતે જે ઉત્પાદનની વાત કરીએ તો જનરલી પહેલાં તો એક તમારે ખાસ ચર્ચા એ કરવી છે કે આપણે જે જાનવરના ઉત્પાદનની વાત કરીએ ને તો આપણે કોઈ પણ ખેડૂતને પૂછીએ તો ખેડૂત શું કહે કે સાહેબ આઠ લીટર દૂધ આપે છે, દસ લીટર દૂધ આપે છે, બાર લીટર દૂધ આપે ગાય છે. પણ જ્યારે આપણે હવે તમે થોડા ટેકનિકલ ફિલ્ડમાં આવ્યા છો તો જાનવરનું ઉત્પાદન છે ને વેતરમાં મપાય, લેક્ટેશન yield. કારણ કે કોઈ ગાય એવી છે કે ભાઈ દસ બાર લીટર દૂધ આપે છે અને ત્રણ મહિનામાં સૂકી જાય છે, એનો તો કોઈ મતલબ નથી.
હમ
આપણે તો બે વેતર એક વચ્ચેનો જે ગાળો છે એ ઓછો રહે ને એ વેતર લાંબુ રહે ને આખા વેતરમાં કેટલું દૂધ આપે છે એ સૌથી યોગ્ય એક પેરામીટર કહેવાય કે ભાઈ આ ફાઇનલ, કે આને કમ્પેર કરો તમને રેન્કિંગ સાચું આવી શકે. તો એ વખતે જે આપણે અહીંયા લેક્ટેશનની વાત કરીએ કે વેતરનું ઉત્પાદન, તો લગભગ સાડા સાતસો લીટર હતું કાંકરેજ ગાયોમાં અને મહેસાણી ભેંસોની અંદર અગિયારસો લીટર આજુબાજુ હતું. હવે આ જે જાનવરો અહીંયા લાવ્યા એના પછી આપણે તમે જે રીતે જોયું કે વૈજ્ઞાનિક પદ્ધતિથી એની માવજત, એટલે એનું જે જરૂરિયાત પહેલાં તો આપણે એનું વર્ગીકરણ, જાનવરને તમે જોયું કે અલગ અલગ ચોવીસ શેડ છે, તો શેડને એક તો પહેલાં જાનવરને એની કહેવાય ને કે ઉંમર, એની પ્રોડક્ટિવિટી, રિપ્રોડક્ટિવિટી પ્રમાણે અલગ અલગ રાખવા.
હમ હમ હમ
ધારો કે બચ્ચા છે તો છ મહિનાથી નાના બચ્ચા અલગ શેડમાં હોય, કારણ કે એની જરૂરિયાત અલગ છે.
હમ
છ મહિનાથી મોટા બચ્ચા અલગ શેડમાં હોય. પછી જે વસુકેલા વાછડીઓ છે એનો શેડ, મતલબ જે મોટા ગાય વસુકી ગઈ, જે હવે ધાવતા બચ્ચા નથી, વાછડીઓ એક વર્ષથી મોટી થઈ, એ અલગ શેડમાં છે. અઢી વર્ષથી મોટી વાછડીઓ અલગ શેડમાં છે.
હમ
ગાભણ વાછડીઓ ગાયો અલગ શેડમાં છે.
દૂધ આપતી જે તાજી વહેલી ગાયો અલગ શેડમાં છે, જેને ત્રણ ચાર મહિનાથી વધારે થઈ ગયું છે દોવાણમાં એ ગાયો અલગ છે, જે હવે વિયાવાની તૈયારી છે એટલે કે આઠ મહિના વધારે આઠ મહિના પ્લસની જે ગાભણ છે એ ગાયો અલગ છે. આમ દરેક જાનવરને વર્ગ પ્રમાણે અલગ અલગ આપણે રાખશું. એ ત્યાંથી શરૂઆત કરી અને એ રીતે રાખીને એમનું વૈજ્ઞાનિક પદ્ધતિથી એના એનું ન્યુટ્રિશનલ મેનેજમેન્ટ, એટલે એને ખોરાક શું જોઈએ છે, કારણ કે દરેક વર્ગની જરૂરિયાત અલગ અલગ છે. ગાભણ જાનવરની જરૂરિયાત અલગ છે, મિલ્કિંગ જાનવરની જરૂરિયાત અલગ છે. તો એ પ્રમાણે એનું સાયન્ટિફિક પદ્ધતિથી આપણે અહીંયા ફીડિંગ ચાલુ કરેલું ને એ વસ્તુ અત્યાર સુધી આપણે ચાલુ રાખીએ છીએ. એમ કરીને બીજું મેઇન વસ્તુ છે આપણા ફાર્મનું સિલેક્શન અને કલિંગ. કોઈપણ જગ્યાએ જ્યારે તમારે ઇમ્પ્રુવમેન્ટ મેળવવું હોય તો શું કરવું પડે કે નીચેથી જે નબળું જે એ સ્ટોક છે એને તમે ગાળતા રહો અને નવો સારો સ્ટોક ઉમેરતા રહો.
હમ
એટલે આપણે માની લો તમે સિમ્પલ વાત કરીએ અને આમ તો જીનેટિકલમાં જઈએ તો બહુ લોંગ થાય, શોર્ટમાં કહીએ માની લો કે સો ગાયો દર વર્ષે આપણી જોડે વિયાય છે.
હમ હમ હમ
તો આપણે શું કરશું કે આપણી જોડે સવાર સાંજ બે ટાઈમનો દૂધ ઉત્પાદનનો ડેટા હશે, એના સવાર સાંજના જે આપણે રેન્ડમલી એના ફેટ એસએનએફ રેકોર્ડ થાય છે, એટલે એના આધારે આપણને ખબર પડશે કે આ વર્ષની અંદર આટલી ગાયો વિયાઈ, એનું આટલું વેતર થયું, વેતરનું દૂધ ઉત્પાદન આટલું છે, ફેટના આટલું છે, એની બીમાર થવાની ફ્રીક્વન્સી આટલી છે, બધા ડેટા આપણી જોડે આવી ગયા. આપણું અહીંયા મેઇન કામ ડેટા રેકોર્ડિંગનું છે. જાનવરની દરેક ઇવેન્ટ આપણી જોડે રેકોર્ડ કરેલી હોય, ગરમીમાં કેટલી વખત આવે છે, કેટલીક વાર રિપીટ થાય છે, એને શું ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, દૂધ ઉત્પાદનમાં સવાર સાંજ કેટલું છે, ક્યારે વધે છે, ક્યારે ઘટે છે, બધો જ ડેટા. મૂળ આપણું મેઇન કામ ડેટા રેકોર્ડિંગ છે અહીંયા, અને ડેટા રેકોર્ડિંગના આધારે જ બધું થાય.
હમ હમ
તો એ બધા જાનવરનો આપણને ડેટા મળી ગયો સો જાનવરનો, તો એમાંથી પછી શું કરશું કે જે નીચેના વીસ જાનવર છે સૌથી ઓછું ઉત્પાદનવાળા, તો એના આપણે અહીંથી હરાજી કરીને ગાડી દઈશું.
હમ
હવે સો જાનવર વ્યા હતા, એની અંદર સારા આવવાના છે, તો સારા રાખશું, નીચે ધીરે ધીરે ગાળતા રહીશું અને આપણી જોડે સારો સારો સ્ટોક તૈયાર થતો રહેશે.
હમ હમ હમ
આ આને કહેવાય સિલેક્શન અને કલિંગ. સારા જાનવરનું સિલેક્શન કરો અને નબળાને અહીંથી ગાઢો.
કાઢો.
એ કરતાં કરતાં આજે આપણે પિસ્તાલીસ વર્ષનું કામ થયું ને આજે આપણે દૂધ ઉત્પાદનની અંદર કાંકરેજ ગાયોમાં અઠ્યાવીસોથી ત્રણ હજાર લીટરે પહોંચ્યા છીએ.
હમ
એવરેજની વાત કરું.
કોઈનું હાઈએસ્ટ ચાર હજાર, પાંચ હજાર હોય, કોઈનું
હવે હાઈએસ્ટ તો આપણું અત્યારે છ હજાર લીટર સુધી પહોંચેલું છે અને આપણું બ્રીડિંગમાં જે જાનવરો વાપરીએ છીએ એ બધાની માનું દૂધ ચાર હજાર લીટર પ્લસ હોય છે.
છ હજાર લે.
એટલે આપણું એવરેજ ત્રણ હજાર લીટર આપણે પકડી શકીએ. એટલે માની લો કે તમે અઠ્યાવીસો પકડો, રાઉન્ડ ફિગર તમને સાતસોથી ગણા તો ચાર ગણું દૂધ ઉત્પાદન થયું.
હમ હમ
હવે જ્યાં પંદર વર્ષની પેઢી આવે ત્યાં ચાર ગણું દૂધ ઉત્પાદન એટલે આ બહુ કહેવાય ને જોરદાર કામ કહેવાય, અને એ આપણે અહીંયા અચીવ કર્યું છે. એ રીતે ભેંસોની અંદર એ અંદર આપણે અગિયારસોથી માંડી અને અત્યારે છવ્વીસો લીટરે પહોંચ્યા છીએ. તો આ આપણું અહીંયા કામ છે. હવે ધારો કે ત્રણ હજાર લીટરની વાત કરીએ લેક્ટેશન, એટલે લેક્ટેશન લીટરનું ત્રણ હજારનું તમને આમ સીધી રીતે કન્વર્ટ કરીએ શું થાય કે અહીંયા આપણું જે મેઇન કામ કરીએ તો એક દૂધ ઉત્પાદન વધારવું જોઈએ, બીજું બે વિયાણ વચ્ચેનો ગાળો ઓછો હોવો જોઈએ.
બરોબર, પ્રથમ વિયાણની ઉંમર ઓછી હોવી જોઈએ.
પ્રથમ વિયાણ વચ્ચેનો.
એટલે પ્રોડક્શન અને રિપ્રોડક્શનના બધા જ ડેટા આપણે ભેગા થવા જોઈએ.
હમ
એટલે અહીંયા આપણો સ્ટાન્ડર્ડ એ રીતે પ્રયત્ન કરીએ છીએ કે ગાયની અંદર સ્ટાન્ડર્ડ લેક્ટેશન જે લેન્થ છે ને એ ત્રણસો દિવસ હોવી જોઈએ.
હમ
ગાય કમસે કમ ત્રણસો દિવસ દૂધ આપવી જોઈએ. તો આપણું સિલેક્શન એ જ પ્રમાણે કરીએ કે જે ગાયને ત્રણસો લીટર દૂધ આપ્યું છે એ ગાયને જ આપણે અહીંયા રાખવાનો પ્રયત્ન કરશું, ત્રણસો અથવા ત્રણસોથી પ્લસ, બરોબર.
હમ હમ
પછી એ રીતે ઈએફસીના એજ ઓફ ફર્સ્ટ કાવિંગ, પ્રથમ વિયાણની ઉંમર કેટલી હોવી જોઈએ, સર્વિસ પીરિયડ કેટલો હોવો જોઈએ, કાવિંગ ઇન્ટરવલ, બે વિયાણ વચ્ચેનો ગાળો, એ બધા જ આપણે અહીંયા પ્રીફિક્સ ક્રાઇટેરિયા છે. ક્રાઇટેરિયામાં જે જાનવર આવે એને આપણે પસંદ કરવાનો પ્રયત્ન કરશું.
હમ
આ કરીએ તો હવે ધારો કે તમને વાત કરીએ કે લેક્ટેશન ત્રણ ત્રણ હજાર લીટર છે. હવે એવું તો હોય નહીં કે ત્રણ હજારને તમે ત્રણસો દિવસનો ભાગ લો, દિવસનું દસ લીટર થયું. હવે એવું થાય નહીં કે પહેલા દિવસે દસ લીટર દૂધ આલે ને વસુ કે ત્યારે દસ લીટર દૂધ આલે. એમાં થાય શું, વિયાય ત્યારે શરૂઆતમાં દૂધ ઓછું હોય, પહેલાં પંદર દિવસ, વીસ દિવસ, મહિના સુધી દૂધ વધશે, પછીના બે ત્રણ મહિના સુધી દૂધ જાળવશે અને પછી ધીરે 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 ઘટશે અને વસુકા આવે ત્યારે જીરો થઈને પૂરું થઈ જાય.
ઓછું હોય, મહિના પછી વધે. હમ જાળવશે, ઓછું કરશે. હમ
હવે આખા ગાળાનો જો તમારે દસ લીટર એવરેજ લેવો હોય તો વચ્ચેના ગાળામાં કેટલું ટોપમાં પહોંચવું પડે? કમસે કમ પંદર વીસ લીટરે પહોંચો તો.
પંદર.
તો આજની તારીખે આપણી જોડે વીસ લીટર દૂધ આપવા વાળી કમસે કમ પચીસથી ત્રીસ ગાયો છે, તો ત્રણ હજાર પહોંચો ને.
હમ
આ તો ત્રણ હજારની વાત કરી, હવે જેનું ચાર હજાર પાંચ હજાર છે એ એનું પીક કેટલા પહોંચે? એટલે આ કાંકરેજ ગાયોનું પોટેન્શિયલ છે, આ એનામાં તાકાત છે. અને આ ખાલી કાંકરેજ ગાયો પૂરતો નહીં, આપણે અહીંયા જે આ ભારત વર્ષની જે પણ બીજી લોકલ ગાયો છે, ગીર ગાય છે, સાહીવાલ છે, દરેકમાં આટલું પોટેન્શિયલ છે.
હમ
એટલે આપણો અત્યારે અમારો પ્રચાર પ્રસાર એ છે કે શરૂઆતનો વચ્ચેનો જ્યારે સિત્તેર એંસીનો ગાળો હતો, જ્યારે જોડે આપણી જોડે આ શરૂઆતનો સ્ટોક હતો, એ વાત કરીએ કે સાતસો લીટર કે એવું દૂધ હતું, એ વખતે આપણે અહીંયા ગાયો એટલું ઉત્પાદન નથી આપતી અને આપણી જરૂરિયાત વધારે હતી. તો આપણે ક્રોસ બ્રીડિંગ પ્રોગ્રામ અપનાવ્યો, ત્યાંથી એચએફ ગાયો લાવી અને ક્રોસિંગ કરી અને જાત તૈયાર કરી. પણ પછી જે બ્રીડિંગ પોલિસી મેન્ટેન થવી જોઈએ થઈ નહીં અત્યારે.
હમ
એકચ્યુઅલી ક્રોસ બ્રીડિંગનો મતલબ એવો થાય છે કે અમુક પર્સન્ટ એક્ઝોટિક એટલે વિદેશી ગાયના હોવા જોઈએ અને અમુક પર્સન્ટ ઇન્ડિજિનસ એટલે લોકલ ગાયના હોવા જોઈએ. એ બંને સપ્રમાણ જાળવશો તો જ આપણને મહત્તમ લાભ મળે. પણ આપણે બધા લોભિયા રહ્યા, આપણે તો વિદેશી લક્ષણ દૂધ વધારે જોઈએ એટલે લક્ષણ વધારતા રહ્યા.
હમ હમ
હવે લક્ષણ વધારવા સામે આપણે માવજતે જોઈએ, વાતાવરણ જોઈએ, બધું જ જોઈએ, પણ એ બીજું મેન્ટેન કર્યું નહીં, ખાલી લક્ષણ વધારતા રહ્યા.
હમ
એના કારણે આપણને જે વિદેશની ગાયોના જે કુલક્ષણ હતા એ બધા સામે આવવા માંડ્યા કે બે ત્રણ વેતર પછી ગાય નકામી થઈ જાય, એના રિપ્રોડક્શનના પ્રોબ્લેમ આવે છે, બીમારી વધારે આવે છે, તમારે દવા વધારે વાપરવી પડે છે, બધા જ પ્રશ્નો આવે છે.
હમ હમ હમ
ધારો કે આ દેશી ગાયની વાત કરીએ, કાંકરેજ કે ગીર બધાની વાત કરો તો દસ બાર વેતર તો એના કોમન છે.
હમ
ગાય દસ બાર વેતર સુધી તો આરામથી દૂધ આપે છે. જ્યારે સંકર ગાય માલ શું હાલત થઈ ગઈ છે ફિલ્ડમાં તમે
હા હા
ત્રણ ચાર વેતર પછી.
જોતા હશો, ત્રણ ચાર વેતરનું પૂરું થઈ ગયું છે.
ચાર પાંચ ગણામ ગણું પણ.
એટલે આ બધા જ પ્રશ્નોના કારણે હવે આપણે આપણા ખેડૂતોને પાછા આ દેશી ગાય તરફ લાવવા પડશે ને એમ લાવશો તો જ આપણું ડેરી સેક્ટર ટકશે.
હમ
એ રીતે ભેંસોમાં, ભેંસોની અંદર આપણા આપણું ભારતનું આપણું કલ્ચર કેવું છે કે આપણે બધા ફેટ ખાવાવાળા, એટલે ઘી ખાવાવાળા માણસો છીએ.
હમ
આપણને ધારો કે બધા તમે તમારા ફિલ્ડની અંદર તમે જોયું છે, શંકર ગાયો રાખે છે ને બધા, કેટલા ખેડૂતો શંકર ગાયનું દૂધ ખાય છે?
હમ હમ ખાતા કોઈ નહીં.
કોઈ નહીં.
હજુ બધા ખાતા નથી
હા, કોઈ નહીં.
હમ
તો ખાશે કોણ એ રહ્યું?
ડેરી વાળાને આપણે જ ખાઈશું પાછું.
ડેરીમાં મૂળ આપણે જ કહીશું, ડેરીની અંદર બીજો ઓપ્શન આવશે.
હમ
ધારો કે અત્યારે સાહેબને એમને બનાસ ડેરીની અંદર બફેલોનું અલગ પાઉચ તૈયાર કર્યું છે.
હા.
હું જ પાલનપુરની અંદર ઘણી વાર પાર્લરમાં લેવા જવાનું થાય ને તો પેલું ડેરીનું આવે ને ટ્રક ને દૂધ ઉતારે, પહેલું સૌથી બફેલો વાળી પાઉચ વેચાઈ જાય,
હમ
હમ
હમ હમ
ભલે પાંચ રૂપિયા વધારે રહ્યા, એ પૂરું થાય પછી જ બીજું દૂધ લેવાનું. એટલે લોકોની મેન્ટાલિટી છે કે શું ખાવું છે, લોકોને દેશી ગાયનું દૂધ ખાવું છે, ભેંસનું દૂધ ખાવું છે, તો આપણે બધાને એ બાજુ લઈ જઈએ તો જ આપણે અહીંયા ટકી શકશું. ધારો કે ભેંસોની વાત કરીએ તો ભેંસોની, આ મહેસાણી ભેંસની વાત કરીએ તો મહેસાણી ભેંસ એવી જનરલી લોકોના મગજમાં એવું છે ભેંસના અંદર પ્રશ્નો શું છે, એક તો કે એનું વેતર ટૂંકું હોય.
હમ
અહીંયા મહેસાણી ભેંસનું વેતર ગાય જેટલું છે, ત્રણસો દિવસ, એટલે ટૂંકું કહેવાય.
હમ ના ના.
વ્યા પછી દસ મહિના દૂધ આપે છે, દૂધ ઉત્પાદન સત્યાવીસો અઠ્યાવીસો લીટર છે, એ એટપાર છે, વત્તા એના ફેટ સાત આઠ ફેટ આવે એટલે તમને કિંમતમાં પોસાશે.
હમ હમ હમ
પછી વ્યા બે વ્યાણ વચ્ચેનો ગાળો એ પણ ઓછો છે. ઇવન ઘણીવાર બે વર્ષ પહેલાં તો અમારે એવું થઈ ગયું તો ગાય કરતાં ભેંસનો ટૂંકો થઈ ગયો હતો.
હમ
હમ
એટલે પછી એવું થાય કે જ્યારે ગાય જ્યારે આપણે ગાયના વસુકી આપણે જ્યારે વસુકી જોઈએ, સોરી બીજા શબ્દોમાં કહીએ તો જ્યારે ગાભ સાત કે આઠ મહિના ગાભણ હોય ને ત્યારે આપણે છેલ્લા બે મહિનાના વસુકવાવી પડે, પણ એ વખતે પાંચ છ લીટર દૂધ આપતું તો પ્રશ્ન થાય.
બે મહિના છોડાવવી પડે. હા
એટલે અમારે બે વ્યાણ વચ્ચેનો ગાળો વધારવો પડ્યો.
હા.
એટલે આપણા જે એનિમલ પસંદગીના જે ક્રાઇટેરિયા છે બધાની અંદર મહેસાણી ભેંસ ફિટ બેસે છે, તો કેમ ન રાખવી?
હમ
ના, આજની તારીખે કદાચ તમે ઇકોનોમિક્સ કાઢો ને તો સૌથી પ્રોફિટેબલ બિઝનેસ ભેંસોનો જ છે.
હમ હમ
સૌથી બધા આંકડા કાઢો ને તો ભે- ભેંસો સારી.
સૌથી તમે કિંમતમાં વાત કરો, જાનવર વેચવું છે તો ભેંસ તમારી એક દિવસ ઊભી નહીં રહે.
હમ હમ
આજે તમે ચાર જણને ફોન કરશો મારે ભેંસ વેચવી છે, કાલે ભેંસ વેચાઈ જશે.
વેચાઈ જાય.
બીજું જે તમારું વેચાણ, આ તો ઠીક છે ડેરી છે એટલે શંકર ગાયનું દૂધને વેચાય છે.
હમ
ભેંસનું દૂધ આજની તારીખે ધારો કે હું પાલનપુર રહું છું, મારી મારી જ સોસાયટીની અંદર લગભગ સાહેબ અમારા ત્યાં જાનારા બાગની સામે પુનિતનગર સોસાયટી કરીને ત્યાં લગભગ પચાસ ટકા ડૉક્ટરો છે.
હમ હમ
આપણે જોવું છે ને ડૉક્ટરો એટલે બહુ હોશિયાર ને બધી રીતે, એમાંથી સિત્તેર ટકા આ રીતે એટલે છૂટક દૂધ આપી જાય ને ભેંસોનું એ ખાય છે.
હમ
એટલે લાઇકિંગ કેટલું છે વિચારો.
એ જ એ જ ખાય છે. હા, એ
એટલે દૂધ
હમ હમ
સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા લીટર દઈ જાય છે.
વેચવામાં કોઈ પ્રશ્ન નહીં, આરામથી ઘરે આપી જાય, એટલે દૂધ વેચવામાં કોઈ પ્રશ્ન નથી,
સિત્તેર.
હમ હમ
બરોબર. ઝાડ મિનિમમ બીમારીઓ, રોગ સામે ધારો કે મસ્ટાઇટિસ અત્યારે મેઇન પ્રશ્ન આંચળની બીમારીઓનો છે, ભેંસની અંદર તમારે પ્રશ્ન મિનિમમ જોવા મળે છે.
રોગ. હમ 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 મિનિમમ.
એટલે બીમારીઓ સામે લડવાની ક્ષમતા વધારે, દૂધ ઉત્પાદન સારું, વેચાણનો પ્રશ્ન નહીં. અને અત્યારે જો મેજર પ્રશ્ન આવ્યો છે કે મેલ,
ક્યાં નાખવા મેલ પાડા આખલા?
તમારા આવશે મેલ શું કરશો, પાડા આખલાનું શું કરશો? અત્યારે મોટો પ્રશ્ન છે.
હમ
ત્યાં આખું બફેલોની અંદર મેલની ઇન્ડસ્ટ્રી અલગ છે, બરોબર? તમારે મિલ સેલ કરો તો આરામથી જાય છે અને કાયદેસર વેચી શકાય, એમાં એવું કોઈ ખોટું નથી, બરોબર?
હા,
આપણા દેશી ગાયની અંદર તો ઠીક છે, પણ સંકર ગાયમાં કરવું જોઈએ, પણ હવે આ તો સરકારી પોલિસી જે આવે, પણ આજની તારીખે એ પણ ઇન્ડસ્ટ્રી છે. એટલે આજની તારીખે બફેલો ઇન્ડસ્ટ્રી સૌથી પ્રોફિટેબલ છે. તમે કદાચ સાહેબ તમને કદાચ ચાન્સ આપે તો અહીંયા આજુબાજુ મેતા, બસુમાન, ત્યાં આ ભેંસોના મોટા મોટા તબેલા છે,
ત્યાં ઘણા ભેંસો જ ના જ તબેલા.
હમ
હજાર હજાર ભેંસોના તબેલા, અને એ લોકોનો તમે પ્રોફિટ જુઓ તો કરોડોમાં બેસે.
હમ હમ હમ
અને કદાચ કોઈ ભેંસોનો તબેલો નુકસાનમાં બંધ થયો ક્યાંય બનતું નથી. એટલે હવે આપણે અને તો ફેન્સી અત્યારે આવી ગયું કે આપણે કહેવાય દૂધનું મોટું તબેલું ભરો, કે ડોલ પેલા બરણી મોટી ભરી ભરીને જાઓ, એ મહત્વ નથી. એ તમે અઢી ત્રણ લીટર વાળી પચીસ લીટર દૂધ વેચો અને પેલું સાત આઠ લીટર ફેટ વાળું તમે દસ લીટર દૂધ વેચો, શું ફેર પડે?
હમ ડબલ સાહેબ, ડબલ રહે એમાં.
આપણે તો પૈસાથી મતલબ છે ને. એટલે હવે એ દિશામાં વિચારવાની જરૂર છે. એટલે અમારું કામ અહીંયા કાંકરેજ ગાયોમાં એ એટપાર છે. દેશી દૂધનું ડિમાન્ડ એટલી બધી છે એટલે આપણી પ્રોડક્ટિવિટી તૈયાર છે. બફેલોનું આપણું એટલું પોટેન્શિયલ છે, એની અંદર એ કામ થાય છે. હવે આ તો બધું ગાય લેવલે કામ થયું, પણ અમારું સમાજમાં અમારું યોગદાન શું? અમે તો ગાય કે ભેંસ આપવાના નથી. તો અમારું યોગદાન એ છે કે જે ટોપ પ્રોડ્યુસિંગ એનિમલ છે, ધારો કે ગાયની અંદર ચાર હજાર લીટરના પ્લસ જે ગાયો છે તેના જે બચ્ચા મેલ આવશે, આખલા આવશે, એનો આપણે અહીંયા સિમેન્ટ સ્ટેશનની અંદર ડોઝ બનાવીશું ને ડોઝ આપીએ છીએ.
હમ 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 હમ
વત્તા ત્રણ હજારથી ચાર હજાર લીટર જેનું દૂધ ઉત્પાદનવાળી જે ગાયો છે એના જે મેલ આવશે એને આપણે બ્રીડિંગ માટે ગૌશાળાને પાંજરાપોળમાં આપીએ છીએ. એટલે એ લોકોનું ઉત્પાદન વધે. હવે કેવી રીતે વધે તો તમને સિમ્પલ એકદમ બધાને ખ્યાલ આવે તમને એક્ઝામ્પલ આપું.
હમ
માની લો કે તમારે ઘેર એક ગાય છે આજે, એનું વેતનનું દૂધ હજાર લીટર છે, લગભગ એટલું જ હોય, હજાર બે પંદરસો લીટરથી વધારતો નથી, હજાર લીટર છે માની લો.
હમ હમ
તમે અહીંથી એક આખલો લઈ ગયા, સુધી ઓછામાં ઓછા દૂધ ઉત્પાદન એટલે ત્રણ હજાર વાળો જ ગણીએ આપણે. ત્રણ હજાર નીચે તો અમે આખલો આપતા જ નથી. પછી એના ખસીકન બળદ તરીકે જ વાપરીએ. એના કાંકરેજના બળદ એટલે દુનિયાના સૌથી સારામાં સારા બળદ.
હમ હમ હમ
એટલે આપણો એની સૌથી લોઅર ક્વોલિટીનો આખલો તમે લઈ ગયા ત્રણ હજાર લીટર દૂધવાળો, તો હવે જ્યારે એને ગાયને ફેળવશો ને એની વાછડી આવે તો એની અંદર શું થાય?
હમ
પચાસ ટકા લક્ષણ એની માં ના આવે ને પચાસ ટકા એના બાપ ના આવે.
હમ પચાસ ટકા એના બાપના.
આપણે બધાને ખબર છે કે મા બાપ જેવું જ એનું બાળક હોય.
હમ
તો હવે પચાસ ટકા લક્ષણો એને માં ના, એટલે એની માનું દૂધ ઉત્પાદન કેટલું હતું?
હજાર લીટર.
હજાર લીટર. એમાંથી અડધું પચાસ ટકા, એટલે એ જે વાછડી આવશે એની અંદર પચાસ ટકા એટલે પાંચસો લીટર દૂધ આપવાની ક્ષમતા એની મા તરફથી આવશે અને પચાસ ટકા એની બાપમાંથી, એટલે બાપની માનું દૂધ ઉત્પાદન કેટલું હતું?
પાંચસો લીટર. હમ
ત્રણ હજાર.
ત્રણ હજાર પંદરસો એટલે
એટલે એમાં પચાસ ટકા એટલે પંદરસો લીટર દૂધ આપવાની ક્ષમતા એના બાપમાંથી આવશે, એટલે પંદરસો વત્તા પાંચસો બે હજાર લીટર થશે.
હમ એટલે બે હજાર લીટર થયું.
એટલે એક જ પેઢીમાં અમે અહીંયા પિસ્તાલીસ વર્ષે જે કામ કર્યું એ તમારે આંગણે એક જ પેઢીની અંદર એ ગાય ડબલ ઉત્પાદન વાળી થઈ જશે, જો એ એની ક્ષમતા છે.
હમ હમ હા, સુધરી જશે.
પછી એની માવજત કરીને ક્ષમતાને બહાર લાવવાની જવાબદારી તમારી છે.
હમ હમ
એ ધારો કે આઈએસ કે કલેક્ટરના છોકરા હોય ને એને તો ભણાવવાના હોય એટલે કલેક્ટર ના થઈ જાય, એનામાં કેપેસિટી છે, બૌદ્ધિક ક્ષમતા છે, પણ એને તમારે કેળવવી પડશે ને.
હમ.
એમ આ વાછરડીઓની અંદર જીનેટિકલ પોટેન્શિયલ આવી ગયો, પણ એને એક્સપ્રેસ એના માટે તમારે પછી પ્રોપર ખોરાક, રસીકરણ, જાળવણી એ બધું કરો તો એક જ પેઢીમાં દૂધ ઉત્પાદન બમણું થઈ જાય.
હા. હમ. હમ.
તો અમારું કામ આ છે. અમારું એની મેઇન પ્રોડક્ટ છે આખલા, પાડા અને ડોઝ આપવાનું. અને દર વર્ષે અમે લગભગ પચાસથી સિત્તેર આખલા આપીએ છીએ, પાડા પચીસથી ત્રીસ પાડા આપણે ખેડૂતોને આપીએ છીએ એ રીતે.
હમ. હમ.
અને ડોઝ તો નવ લોટ ઓફ દસ વીસ પચીસ હજાર ડોઝ આપણે અહીંયા અહીંથી
હમ.
સાહેબ, ગાય ગાય આપી શકો એકાદી?
નોમિનલ કિંમતમાં આપીએ છીએ. ગાય આપણે હરાજીમાં આપીએ છીએ. ધારો કે આપણે કેવી ગાયો આપીએ, માની લો કે તમને કીધું કે આપણું અહીંયા લેક્ટેશન આપણે સ્ટાન્ડર્ડ રાખ્યું કે આપણે અહીંયા ત્રણ હજાર લીટરથી નીચેની ગાય રાખવી નથી, તો ઓગણત્રીસો લીટરવાળી જે ગાય છે એવી હરાજી કરીએ.
હમ.
હવે ખેડૂતોના ત્યાં તો હજાર લીટરવાળી છે, એના માટે તો આ ઘણી સારી કહેવાય.
અચ્છા. ઘણી સારી.
પછી માની લો કે અમારો પહેલું પ્રથમ વિયાણની ઉંમર અમે નક્કી કરી કે ભાઈ ચલો પ્રથમ વિયાણની ઉંમર આપણે ત્રીસ મહિના હોવી જોઈએ ફોર એક્ઝામ્પલ.
હમ.
તો માની લો કે જેને ત્રીસ મહિના પ્રથમ વિયાણ નહીં પણ પહેલી વખત ગરમીમાં આવવાનું અમે નક્કી કર્યું કે ભાઈ ત્રીસ મહિના ગરમીમાં આવી જોઈએ. હવે જે ગાય ત્રીસ મહિના ગરમીમાં ના આવી, બત્રીસ મહિના કે આવી, તો અમે એ આમ ટેકનિકલી કોઈ ફેર પડતો પણ અમારા સ્ટાન્ડર્ડ પર નથી, એને અમે એને હરાજી કરશું.
હમ.
હવે ખેડૂતો આ લઈ જાય તો એના માટે સારામાં સારું છે.
હમ.
કે માની લો કે એક આંચળ ખરાબ થઈ ગયો છે, એ આપી દઈએ છીએ. હવે ગયા હમણાં છેલ્લે અમે હરાજી કરી એની વાત કરીએ તો અમારે અહીંથી એક ખેડૂતે અમે બંધ ટેન્ડર પદ્ધતિ હરાજી કરીએ, એટલે બધા ખેડૂતો આવે, અમે જે ગાયો આપવાની હોય ને ખોડામાં બાંધેલી હોય, બધા ડેટા લખેલા હોય કે ભાઈ એનું વિયાણ આટલું આ તારીખે થયેલું હતું, એની માનું દૂધ આટલું હતું, અથવા એ ગાયનું પોતાનું પહેલાં વેતરમાં દૂધ આટલું, બધી માહિતી આપેલી હોય.
હમ. હમ.
એ પ્રમાણે તમે આવો છો ને ભાવ ભરો છો. એ ખેડૂત આવ્યો, એ ગાય ગાભણ હતી, બરોબર.
હમ. હમ.
એટલે અમે અમારા એના પહેલાંના વેતરના એનો એક આંચળ બંધ હતો. સાહેબ હમણાં હરાજીની વાત કરું, એક આંચળ બંધ એટલે અમે લખ્યું કે એક આંચળ બંધ છે.
હા
હમ.
પછી એ લઈ ગયો અને મીનવાઇલ હરાજીનો જે ટાઈમ હતો એ દસેક દિવસ ચાલે પ્રોસેસ બધી થતા, તો એ દસ દિવસના ગાળામાં વિયાણ થઈ ગયું. અને વિયાણ થઈને જ્યારે ખેડૂત લેવા આવ્યો ત્યારે બીજો આંચળે બંધ નીકળ્યો.
હમ.
કદાચ એવું થાય કે વિયા વખતે પ્રશ્ન થયો અને બીજો આંચળ બંધ નીકળ્યો, એટલે હવે એને અહીંયા ફરિયાદ કરી, સાહેબ હવે તો બે આંચળ બંધ છે, હું લઈ જઉં મને શું મળશે?
હા.
હમ.
એટલે અમે કીધું તું તું લઈ તો જા, તને કેવું લાગે, તું આ અમારા બે આંચળવાળી ગાય તને માથે નહીં પડે.
હમ.
અહીંથી લઈ ગયો. પછી મહિના પછી એનો ફોન આવ્યો કે સાહેબ બે આંચળની અંદર મને છે ને ટંકે સાડા આઠથી નવ લીટર દૂધ મળે છે.
હમ હમ.
આ અમારા અહીંયા ગાયનું પોટેન્શિયલ છે. એટલે આ બધા જે જાનવર ખરા અહીંયા અહીંથી અમે હરાજીમાં આપીએ છીએ. એટલે હવે એ તો કેટલા લિમિટેડ, વર્ષે વીસ પચીસ જાનવર આપીએ. મેઇન વસ્તુ છે કે અહીંથી અમે જે આખલા આપીએ છીએ એ અમારું મેઇન કામ છે અને જે અહીંથી ડોઝ આપીએ છીએ અહીંયા. એટલે હવે તમે બધા જ ફિલ્ડમાં જઈને એઆઈ કરશો તો ખાસ એટલું ધ્યાન થોડું ખેડૂતોનું એ દોરજો. જો ખાલી આપણે ડોઝ મૂકીને પૈસા લેશું તો બધાય કામ કરે છે, પણ ખેડૂતમાં થોડી અવેરનેસ લાવશો ને, હવે આટલી મોટી સંખ્યામાં સંકર ગાયો છે એને ગાડી નાખવી શક્ય નથી, પણ એને તમે બેક ક્રોસિંગ કરીને હવે આપણી જોડે એ ગાયોનું જેટલું દૂધ ઉત્પાદન છે એના કરતાં વધારે દૂધ ઉત્પાદનવાળી ગાયોના ડોઝ આપણી જોડે અવેલેબલ છે, સાહેબના ત્યાં ડેરીમાં અવેલેબલ છે.
હમ
તો હવે એને આપણે કાંકરેજના ધારો કે જે તે એરિયામાં, સૌરાષ્ટ્ર એરિયામાં હોય તો ગીર ગાયના, આપણા ઉત્તર ગુજરાતમાં હોય તો કાંકરેજ ગાયના આ ડોઝ મૂકશું તો ધીરે ધીરે એ એની અંદર જે વિદેશી ગાયના લક્ષણ છે થોડા થોડા ઘટાડતા જઈએ અને આપણા દેશીના લક્ષણ વધારતા જઈએ તો બે ત્રણ પેઢીની અંદર એ આપણી દેશી ગાય તરફ આવી જશે, એ કામ થઈ શકે. અને ભેંસોની અંદર એ પ્રોપર થોડું હીટ મેનેજમેન્ટ, ઉનાળામાં મેઇન તકલીફ સાયલેન્ટ હીટની છે, ઉનાળામાં ગરમીમાં આવે ખ્યાલ નથી આવતો, તો ઉનાળામાં થોડું પ્રોપર માવજત કરો તો બફેલો ઇન્ડસ્ટ્રી પણ બહુ સારી ડેવલપ થઈ શકે એવી છે. એટલે આ કામ તમે તમારા લેવલે કરશો ને તો અહીંની તમારી વિઝિટ સફળ થઈ કહેવાય અને અમારો તમને ટાઈમ આલેલો અમારો સફળ કહેવાય. બાકી જુઓ ડોઝ મૂકીને પૈસા બધાય લે છે, પણ આપણું એ પ્રમાણે ખેડૂતને થોડું અવેર કરશો, ધારો કે તમે અહીંયા જોયું માર્ગદર્શન આપો, ધારો અહીંયા તમે જોયું કે અમારે ત્યાં બધી જગ્યાએ ઘાસને કાપીને જ ખવડાવે છે, બરોબર?
માર્ગદર્શન કરો.
હમ
કાપવામાં ખર્ચો કેટલો, મહેનત જ ખર્ચો કરતા હાથ સુડી તમે વાપરો તો કશું ફેર પડતો નથી, બે જાનવરો તો હાથ સુડેથી કાપી શકો. પણ એઝ હું ન્યુટ્રિશનિસ્ટ છું, ન્યુટ્રિશન એ મારો સબ્જેક્ટ છે, તો અમારું સર્વે એવું છે કે તમે જાનવરને આખો ચારો આપો ને કાપીને આપો, એની પાચન ક્ષમતાની અંદર ત્રીસથી ચાલીસ ટકાનો ફેર પડી જાય છે એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર.
હમ
તો એ તો બચત થઈ ને. આપણે જે પેલાની અંદર આખું નાખો છો તે સીધું ઉકળાઈ જાય છે, આપણે ઉકળો બનાવવા ભરવા માટે થોડુંક બનાવીએ છીએ અથવા ગમાણની અંદર પડ્યું રહે છે. તો આવી નાની નાની બાબત તમે અહીંયા જોઈને એ ખેડૂતોને શીખવાડશો ને તો એ બહુ મોટું કામ થશે.
હમ હમ
તો એ રીતે થોડું લોકોમાં અવેરનેસ લાવો ને. અત્યારે જુઓ માર્કેટમાં કોમ્પિટિશન છે, તમે એકલા જ નથી, બરોબર? તો બીજાની કોમ્પિટિશનમાં કંઈક તમે નવું આપશો, સામેવાળા કસ્ટમરનું સારું વિચારશો તો ઓટોમેટિક ધંધો ચાલશે. મૂળ તો તમે ધંધા માટે ટ્રેનિંગ લેવા આવ્યા છો એવું તો છે ને, આપણે ઊંઘ્યા હતા હેડો શીખીને આવતા રહ્યા. એટલે ધંધાની અંદર તમે સામેવાળાનું સારું વિચારશો તો ઓટોમેટિક તમારું સારું થશે. ખાલી ને ખાલી એવું લક્ષ્ય રાખ્યું કે પેલા ત્યાં જ્ઞાન મને પચાસ કે સો રૂપિયા ડોઝ મૂકીને આવતું રહેવાનું છે ને, તો તમે લાંબા ગાળે નહીં ચાલો. એના ત્યાં ગયા તમને જે સમજણ પડે છે એમાં એને સલાહ આપો કે ભાઈ તારાથી થોડું થોડું આવું સુધાર, જે આપણાથી આપણે ના હોય ક્યાંક જઈએ, આંખના કાન ખુલ્લા રાખીએ, કંઈક નવું શીખવા મળે. અથવા તમે બધા ખેડૂતોને ત્યાં ફરવાના, ખેડૂતો જ તમને શીખવાડશે. કોઈ ખેડૂતના ત્યાં ઉત્પાદન સારું છે, તમે ઓબ્ઝર્વ કરો કે એના ત્યાં શું સારું છે, તો બીજા છે બીજા મિત્રોને ત્યાં એને પાસ ઓન કરો. એ લોકો જો કમાશે તમે ઓટોમેટિક કમાશો, એ નહીં કમાય તમે શું કમાશો?
હમ.
એટલે કહેવાય ને બીજાના સુખમાં આપણું સુખ છે, બીજાનું સુખ વિચારશો તો આપણને સુખ મળશે.
અમે રોજ સાહેબ તેરા કલ્યાણ તેરા કલ્યાણ પ્રાર્થના કરીને જ આગળ ચાલે.
હા, ને એ
આપણે બીજાનું કલ્યાણ ઈચ્છશું તો જ થશે.
તો જ આપણું થશે.
એટલે અમારો બેતાલીસ દિવસનો કાર્યક્રમ જ એ છે કે બીજાના કલ્યાણ માટે, આપણે પશુપાલકના કલ્યાણ માટે છીએ તો આપણું કલ્યાણ થશે, બાકી આપણું કલ્યાણ નહીં થાય.
હિત માટે છે. ને ખરેખર તમે તો બધા નસીબદાર છો. હવે સાહેબ તમને ટ્રેનિંગમાં મળ્યા છે. અને બીજું કે તમે જે ફિલ્ડમાં કામ કરવાના છો ને, ખેડૂતથી મોટો કોઈ નથી. ખેડૂત છીએ તો આપણે બધા છીએ, ને એ ખેડૂતને મદદ કરવા માટેનો તમને જે ભગવાને મોકો આપ્યો છે ને, આવો મોકો બધાને નથી મળતો.
હમ.
ધારો કે કોઈ ડૉક્ટર હોય તો ડૉક્ટર જોડે, હ્યુમન ડૉક્ટર જોડે લોકો ક્યારે જાય?
એટલે અમે
દુઃખી હોય ત્યારે. તમે તો સુખમાં સહભાગી બનશો. એટલે શિક્ષણ અને આ તમારું કામ, આ બે એવું છે કે તમે લોકોના સુખમાં સહભાગી બનશો, કે આપણા ક્લાયન્ટ વધારે સુખી થશે આમાં તમને આનંદ થશે. કે શિક્ષક તરીકે અમે અહીંયા પ્રોફેસર તરીકે અમારો સ્ટુડન્ટ કંઈક સારું કામ કરે તમને આનંદ થાય, એમ તમે તમારો પશુપાલક વધારે દૂધ ઉત્પાદન મેળવો તમને આનંદ થવો જોઈએ. એટલે આવું કામ બધા બહુ ઓછા ન કરવા મળે, તમને કરવા મળ્યું એટલે એ એનો પૂરેપૂરો લાભ લેજો.
કલાક
ના ના, ખરેખર આ જરૂરી છે. અત્યારે ફિલ્ડમાં કેવું થયું છે કે તમને બધું જ સારું આવડે છે, પણ તમારા સાહેબે કીધું એ પ્રમાણે શબ્દો જો યોગ્ય નહીં હોય ને તો તમે માર્કેટમાં નહીં ચાલો. એને ઘરે જશે ત્યારે બોલાવશે, પણ બીજો ઓપ્શન મળે દિવસે તમે નહીં ચાલો.
એટલે રોજ રોજ એના વિશે, શબ્દો વિશે અડધો કલાક એને જ્ઞાન આપવાનું અને કિસ્સા સુનાવવાના, અને કિસ્સા સુનાવ્યા પર એનું પરિણામ શું આવે.
ચોક્કસ.
એટલે એક કલાક અમારો સવારમાં પ્રાર્થના, આ તેરા કલ્યાણવાળી, તેરા કલ્યાણની કેમ જરૂર છે અને વાણી,
હમ હમ.
વ્યક્તિત્વ વિકાસ.
તો એના ઉપર એક કલાક અમારું આ ચાલે. પછી ટેકનિકલ જ્ઞાન છે.
ના, સરસ સરસ. ખરેખર સાહેબ તમને આજે જીવન જીવવાની કળા શીખવાડે છે ને, આ ટ્રેનિંગ કરતા વધારે મહત્વની છે.
હા હા, બધું શીખવાડે છે.
બધાને કહીએ જ છે સાહેબ.
ઘણું બધું શીખ્યા અમે, ઘણું વળી પરિવર્તન પણ ઘણું આવ્યું.
ના ના, શીખજો. ના, આમાં હમણાં તો મેં સાહેબ જોડે હમણાં થોડા ટાઈમ પહેલાં જ વાત થઈ હતી કે સાહેબને તો ખરેખર એક પેલું એમનું એક બનાવવા જેવું છે કે આટલા સ્ટુડન્ટને તૈયાર કર્યા ને એ સ્ટુડન્ટે જે સમાજમાં યોગદાન આપ્યું ને, તો કદાચ સાહેબ તો પદ્મશ્રી માટે રેકોમેન્ડ થાય એવું છે.
હમ.
કારણ કે આટલા સાહેબ કેટલા, ચાર હજાર કે કેટલા,
પિસ્તાલીસો આપણે આ લોકોને પિસ્તાલીસો સાઠ થાય છે.
પિસ્તાલીસો સાહીઠ તમારા જેવા કહેવાય ને કે એક સમાજની અંદર સીધો રોલ ભજવી શકે એવા વ્યક્તિઓ તૈયાર કર્યા
પણ અમારા સાહેબ સાહેબ એક વિજ્ઞાનનું શીખડાવું એવું નથી, કેવી રીતે જીવનમાં જીવવું ને એ પણ સાથે શીખડાયું છે.
જેવું છે ને. એટલે આવા પિસ્તાલીસો યોદ્ધાઓ તૈયાર કર્યા એ સમાજમાં એની કેટલી ઇફેક્ટ આવી છે.
હા.
ધારો કે તમે માની લો કે તમારું વર્કિંગ લાઈફ ત્રીસ વર્ષની તો માનો ને,
હમ.
અને ત્રીસ વર્ષ તો આરામથી આવે.
ત્રીસ વર્ષ તો તમે સમાજની અંદર આખા કરો ને, ત્રીસ વર્ષની અંદર તમે સમાજની અંદર સામાજિકના આર્થિક કેટલું યોગદાન યોગદાન આપી શકો એક વ્યક્તિ? શું માનો તમે? એક આંકડો કોઈ કહી શકશે? હા,
હજારોમાં સાહેબ,
હજારોમાં નહીં, કરોડોમાં આવે.
કરોડો કરોડો.
તમારો એક એક વ્યક્તિનો ત્રીસ વર્ષનું તમારું જીવન છે ને, તમે કરોડો રૂપિયાનું યોગદાન આપશો સમાજમાં. હવે કરોડો ગુણ્યા મલ્ટીપ્લાય બાય પિસ્તાલીસો સાહીઠ, એ સાહેબનું યોગદાન છે.
હા.
<laughs> ચાલો ત્યારે મળીએ હવે બીજે.
ખૂબ ખૂબ.